જન્મે બ્રાહ્મણ છું, કર્મે બ્રાહ્મણ છું, પણ વેવાઈ પટેલ છે, લેઉવા પટેલ, એટલે વેવાઈઓ સામે આવવાની મજા છે. સતત 5 કલાક ટ્રાફિકમાં ક્રોસ કરીને આવ્યો, મેં કીધું ટાઈમસર પહોંચી જવું, જમવાનું ચાલુ થઈ જશે તો કોઈ સાંભળશે નહીં. જ્યારે આવા સમાજના પ્રોગ્રામ્સ થાય અને પતિ પત્ની બાળકો બધા ભેગા થાય ત્યારે મને એક વિચાર આવે કે 700 વર્ષ મોગલોએ શાસન કર્યું આ દેશ પર, 300 વર્ષ શાસન કર્યું ખ્રિશ્ચનોએ આ દેશ પર, પણ 1000 વર્ષ પછી પણ આ સંસ્કૃતિ કેમ બચી છે? આવા મેળાવડાઓના હિસાબે બચી છે, આવા મેળાવડાઓના હિસાબે બચી, જ્યાં બધા ભેગા થાય છે કે આપણો સમાજ છે, આપણું કુટુંબ છે, આપણો પરિવાર છે. અને તમને બધાને કહું છું, આ સુરતે મને સૌથી વધુ ઇજ્જત આપી છે. સુરતનો એ મારો પહેલો seminar મેં સુરતમાં કર્યો અને 45 લાખ લોકોએ જોયો અને સંજય રાવલને આખી દુનિયા ઓળખતી થઈ. એટલે તમારા સુરતી તરીકે તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. રવિવારનો દિવસ છે, જમવાનું બધું મજા મજા છે, છોકરાઓનું સન્માન થાય છે. અને હું બહારથી ગાડીમાંથી ઉતરીને અહીંયા આવ્યો અને બધા વેવાઈને વેવાણોને જોતો હતો બે બાજુ, 70% તો એ જીવનમાં મજા નથી, દિવેલ પીધેલા, આમ ખેંચેલું ને ખેંચેલું. એટલે ભાઈ જીવનમાં મજા ના હોય તો પ્લગમાં આંગળી ઘાલ દેવાની, 5 મિનિટ થાય, કેટલી વાર થાય? આપણો ચહેરો જ હસતો નથી. આપણે ઝાલાવાડ જઈને સુરત આવ્યા, સુરત આવીને ધંધો કર્યો, ફ્લેટો લીધા, ઘર કર્યા, પણ જીવનમાં મજા નથી. હું પણ બહુ જ ગરીબ, મારા વિશે તમે બધા જ બધું જાણો છો, પણ બહુ જ ગરીબ ઘરમાં જન્મ્યો ને એમે કોઈ વાર્તામાં શું આવે, એક દરિદ્ર બ્રાહ્મણ હતો. બ્રાહ્મણ હાલો ગરીબ જ હોય, હું એને હોધું છું, સાલો જડતો નથી મને, નહીં તો મર્સિડીઝ બતાવું કે જો આને ગરીબ બ્રાહ્મણ કહેવાય. આવા ગરીબ ઘરમાં આપણો જન્મ થાય અને પછી આપણા સપનાઓ હોય કે આપણે કંઈક જીવનમાં કરવું છે. હું આજે જ્યારે અહીંયા છોકરાઓને જોતો તો પહેલો નંબર, બીજો નંબર, ત્રીજો નંબર, માફ કરજો હું સાચું બોલું છું, સારું નથી બોલતો, પણ આ છોકરાઓને બી કહું છું કે તમે ઇનામ લેવા આવો છો, આમ હસતા ખુદતા ખેલતા હસતા આવો એમ, હે ને? 90-99% મારે તો 3-3 વર્ષના ભેગા આટલા નહોતા થતા, 99%, 98%, 97, સાલા આવે કેમ ના? ચોપડી લઈને બેહીએ તોય ના આવે આપણે તો. એટલે ધન્ય છે એમને ને એમની જનેતાઓને જેમણે આવા દીકરા દીકરીઓ પેદા કર્યા છે અને આટલા સરસ ટકા લાવ્યા છે. પણ જે છોકરા છોકરીઓને ટકા નથી આવતા એમને નિરાશ થવાની જરૂર નથી. આ 54 ટકાવાળી નોટ તમારા સામે ઊભી છે અહીંયા આગળ, હે ને? એટલે બધાની મજા છે. આજે હું ખાસ થોડીક વાત કરવા આવ્યો છું તમારી જોડે.
5 વર્ષ પહેલાં મને મારા ઘરમાં મારું બૈરું નહોતું સાંભળતું, અત્યારે 2 કરોડ લોકો સાંભળે છે. આનું કારણ શું છે? આનું કારણ એ છે કે બધા જ બુદ્ધિની વાત કરે છે, પણ હું હૃદયની વાત કરું છું. આપણને એમ છે કે બધું જીવન અહીંથી જીવાય છે, એ હું એ હું, જીવન અહીંથી નથી જીવાતું, અહીંથી જીવાય છે. પણ આપણે આનો ખૂબ ઉપયોગ કર્યો એટલે બ્રેઇન સ્ટ્રોક આવવા માંડ્યા, અને હૃદયનો ઉપયોગ જ બંધ કર્યો એટલે હાર્ટ એટેક આવવા માંડ્યા. આનો ઉપયોગ જ નથી કરતા આપણે, અને એટલે આખું જીવન પતી જાય છે. કેમ જન્મ્યા ખબર નથી, કેમ મરી ગયા ખબર નથી. અને એમાં ને એમાં એક દિવસ પેપરમાં ફોટો આવે, શું થયું, પેલો ગયો. તો આપણે કહીએ કાઢે તો કહેજો, જાય નહીં પાછા. આવા કોરા લોકો આપણે થઈ ગયા છીએ. પણ સાહેબ, 84 લાખ યોનિઓમાં જખ મારીએ ને ત્યારે એક મનુષ્ય જન્મ મળે છે. અને એમાં